સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
બોલો.
હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હું બરડિયાથી રમેશ કલાડિયા બોલું, સમજ્યા?
હા હા.
તો મારા ગુરુ સુરત છે પ્રહલાદદાસ સાહેબ, નિરાત બોર્ડ લીધેલો, સમજ્યા?
હા.
અને આ દસેક વર્ષથી આ તમે કહો આપણે નાદ છે ને નાદ, એ સંભળાય એ પણ એથી આ સતત જાગૃતિ નથી રહેતી.
હમ હમ
એટલે એની માટે કે ખાલી નાદનો સ્મરણ જ કરવું કે આગળ કાંઈ?
નહીં, નાદ સંભળાય એટલે નાદમાં શું સંભળાય તમને?
આપણે જે રતિને અંતર્મુખ કરીએ એટલે જે સોહમ જે નાદ કહીએ, તમે કહો જે અવાજ કહીએ બ્રહ્મનાદ.
હમ નહીં, એમ નો ખબર પડે. તમે નાદ કયો, અમે તો નાદ હે એમાં તમરા બોલતા હોય એવો અવાજ આવે કે?
હા હા. ધ્વનિ ધ્વનિ જે જે ધ્વનિ છે આપણે નહીં નહીં, સતત તમારી સુરતા ન્યા જાય એટલે અવાજ સંભળાય, સમજ્યા?
પણ એમને તમને જે સંભળાય એ તો ખબર હોય, શરણાઈ વાગતી હોય, બરોબર?
હા. નહીં નહીં, ખાલી ખાલી તમને કહું ભાસ થાય કે અહીંથી તમને કહું જે તમને કહું જેમ પવન કેમ ઉઠે એમ ખાલી ભાસ થાય, બીજો કોઈ અવાજ નહીં એમ.
તો તો શર હે હમ હમ
કાયમી કાયમી રહ્યા વર્ષો થયા, દસ વર્ષ થયા.
હમ હમ
જેને બ્રહ્મનાથ કોઈ કહે, કોઈ ધ્વનિ કહે, કોઈ જંત્રી કહે, જે શ્વાસ ઉશ્વાસ ને મધ્યમાં જે શબ્દ ઉઠી રહ્યો એ શબ્દની વાત કરું.
હમ હમ હા હમ
સુરતા શબ્દનો યોગ કે જેને કે સરામ બાપાએ જેને સ્વયંવર કીધો
હા તો હા હા તો હવે એમ એમને હવે એમાં શું થાય શું થાય તમે કીધું?
કે ખાલી અહીંયા સંભળાય પણ આગળ ગતિ કરવી હોય તો એમ જે અખંડ જાગૃતિ રાખવા માટે, સતત જાગૃત રહેવા માટે શું કરવું?
હવે એમાં જે નાદ સંભળાય ને તમે, નાદ સાંભળવાનો જ તે એને.
હા હા હા, એ બસ એમ કહું છું.
હા, એને સાંભળવાનો. પછી તમને જે ભજન આપ્યું હોય ને નામ, તો એ પછી નામ નહીં લેવાનું,
હા હા હા, એ તો કહું, એ તો નથી લેવાનું.
બરોબર?
હા
પછી એ સાંભળતા સાંભળતા જે છે ને નાદને જ સાંભળવાનો, બીજી કોઈ માથાકૂટ નહીં કરવાની.
હા હા હા, એમ કહું. એના માટે કોઈ સમય ફિક્સ હોય ભગવાન કે રાતનો દીનો કોઈ પોર?
ના, એમાં મોટા ભાગે જે છે ને સંધ્યા સમય હોય, મોટા ભાગે સંધ્યા સમય હોય એટલે સવારનો જે સૂર્ય ઉગે, બરોબર, એને સંધ્યા કહેવાય.
હા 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 હા
સૂર્ય જાય, ચંદ્ર જાય ને સૂર્ય આવે એને સંધ્યા કહેવાય.
હા હા હા
પછી સાંજે ચંદ્ર સૂર્ય જાય ને ચંદ્ર આવે, એટલે દી આથમો ને દી ઉગે એને સંધ્યા કહેવાય, બરોબર?
હા હા હા, એ તો ભગવાન બરાબર.
એટલે એ સમય ભજન ઉત્તમ છે.
હા
પછી સવારે ત્રણ થી છ નો સમય ઉત્તમ છે.
હા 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 હા
બરોબર. પછી તો શું છે કે તમે જ્યારે તમારા પાસે સમય હોય, બરોબર, ત્યારે તમે એ કરી શકો.
હા ભગવાન, હા હા
પણ એક સમય પાકો જે હોય ને, કે ભાઈ સવારે ત્રણ થી છ સુધીમાં કે સાડા ત્રણે જાગી જ જવું કે ચાર વાગે જવું, જાગી જ જવું, એક એક સમય જે પાકો હોય ને, તો એમાં તમારી સ્થિરતા આવે.
હા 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 હા
બરોબર. હવે એ જે નાદ સંભળાય છે ને, એ નાદમાં તમારે સ્થિર થવાનું છે.
હા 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 ભગવાન, હા
બરોબર.
હા
પછી નાદે તમને સંભળાતો બંધ થઈ જાય.
હા હા
બરોબર.
હા
એ નાદે સંભળાતો બંધ થઈ જાય ને ત્યારે તમે જે કયો ને
હા એ સ્થિતિ,
એ એ સ્થિતિમાં તમે પછી તમે રહી શકો.
હા હા
બરોબર. કારણ કે ત્યાં નાદે નથી, સમરણે નથી, ભજને નથી, નામે નથી, ત્યાં ત્યાં કાંઈ નથી.
હા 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 હા
તમે સંયમ પોતે છો.
હા બસ એ સ્થિતિનું કહું છું.
હા.
કારણ કે એક સ્થિતિ શરૂઆતમાં સુરતથી જેવી નીકળો તમે કોઈ એક સ્થિતિ એવી જોઈ જ્યાં જોઈને ઈશ્વર રંજ દર્શન વ્યાપક દ્રષ્ટિ, બધામાં સમદ્રષ્ટિ, એવો ભાવ થઈ ગયો સમજ્યા?
અને પછી આ પણ હા પણ એ એ એ જે ભાવ છે ને એ વાત જ ત્યાં પૂરી થઈ જાય છે.
હા એ સ્થિતિ તો કહું ભગવાન એ ભાવ મટી.
પછી નાદ તમારે પછી નાદ સાંભળવાની કે કાંઈ જરૂર નથી રહેતી, સ્મરણ કરવાની કાંઈ જરૂર નથી રહેતી તમારે.
હા હા
એ એ સ્થિતિ છેલ્લી સ્થિતિ છે
હા સેલો સ્ટેમ્પ છે.
કે જ્યાં જોવો ત્યાં જાગૃતિ, એને જાગૃતિ કહેવાય. તમે જ્યાં જોવો, જેમાં જોવો એમાં તમને એ જ દેખાય.
અને પછી આપણે સંતુભાઈ, મને આ કફ કફ પ્રકૃતિ બહુ અતિશય છે, સમજ્યા?
ઓછી છે એમ?
અતિશય છે બહુ. તમને કહું પેલા તો તમને કહું જે ઘી નીકળે ને એવી રીતના કફ નીકળતો, સમજ્યા?
અતિશય. હા હા. હમ હમ હમ.
એટલે તમને કહું અતિશય. અને આ શરીર આ ગમે ત્યાં તમને કહું બધા હાંધાને દુખાવો, તમે કહો ખંભો ને સતત દુખે, તો એની માટે પ્રકૃતિ રાતનો પિત્ત વધે કે એવું કઈ ખરું?
નહીં, કફમાં છે ને, કફમાં દુખાવો ન થાય. કફ પ્રકૃતિ હોય ને એને દુખાવો ન થાય, એને એને ઊંઘ વધુ આવે, પછી શરીરમાં ખંજવાળ વધુ આવે, શરીર ભારેપણું ભારેપણું લાગે, પછી આળસ આળસ થાય કામમાં.
હા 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 હા
એને કફ વાળાને લગભગ દુખાવો ઓછો હોય.
બસ માયુસ તરત થઈ જાય ને કામ કરવાની કઈ ઈચ્છા ન થાય એવું.
હા, પણ એ તો મેં કીધું તમને.
તો એની માટે કોઈ ખાવામાં કઈ ધ્યાન રાખવું પડે કે એવું?
કફ. હમ. ખાવામાં તમારે ચિકાસ વાળી વસ્તુ જે હોય ને એ બંધ કરવી પડે.
હા
ફ્રીજનું પાણી, ઠંડા પીણા, પછી ખાંડ વાળી વસ્તુ એ તમારે બંધ કરવી પડે.
હા હા હું ન ખાવાનું?
ખાંડ ખાંડ આવે કે નહીં?
હા હા
ખાંડ, ગોળ, ઘી, ચિકાસ વાળી વસ્તુ કહેવાય આ.
હા હા
એનેથી કફ થાય.
હા
ફ્રીજનું ફ્રીજનું પાણી પીવો, ઠંડા પીણા પીવો, તો એનેથી કફ થાય.
હા
એ તમે બંધ કરવું પડે.
અને ગળો લીમડો ને હળદર.
ગળો, લીમડો ને હળદર.
હા, એનું ચૂર્ણ આવે અથવા જાતે બનાવવું પડે.
હમ
અને નહીતર હું લીમડાની ગળો, લીમડાના પાન અને હળદર એનું ચૂર્ણ હું બનાવું છું.
લીમડાનો ગળો. હમ હમ
એને એનેથી કફ નાશ થાય,
તો તો સારું કહેવાય ને.
શ્વાસની તકલીફ હોય તો દૂર થાય.
હા, એ મને શ્વાસ જ ચડી જતો, ઝારા ચડતા શ્વાસને બહુ.
હમ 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 હમ.
હમણાં થોડુંક ઓછું છે, નકર બહુ થતું અતિશય.
હા, પેલા મેં કીધું એ પરેજી રાખવી પડે, નકર તમે એકલી દવા કરો ને તો કામ ન કરે.
ખાંડ ગોળ ને ઘી નહીં ખાવાનું એમ ને?
હા, ઓછું ખાવાનું હાવ.
અને સાથી સાથી તકલીફ થાય ને વધારે હોતે?
હે હે
ચા પીવાથી તકલીફ થાય ને હોતે?
હા, થાય ને, એમાં ખાંડ આવે ને.
હા હા, તો એ બંધ કરી દો બધું.
હા, એટલે ચા પીવો એટલે પછી ગરમ કરો એટલે ચાહણી થઈ જાય ખાંડની, એટલે એ વધારે તકલીફ ઊભી કરે
હા ભગવાન, હા હા હા. તમારો વિડીયો બહુ જોતો ભગવાન પેલા.
એમ.
હા, અતિશય જોઈએ અમે બહુ.
હમ હમ હમ.
મેં જ આ ભાઈને નંબર દીધા, મેં કે આ ભગવાનને ફોન કરો તો આગળ જવાબ દે.
છે ના ના, એ બેન ને ઈલાજ બતાવ્યો છે. બરોબર.
હા હા,
કયો બીજું?
બસ આનંદ છે. મેં કીધું આ યાદ કરી ચંદુભાઈને.
નહીં.
ભાવનગર આવ્યો હતો પણ મારે બપોરની બસ હતી ત્યાંથી, અહીંથી પૂગો ને તરત પાછી બસમાં રિટર્ન નીકળી ગયા ત્યાંથી, સમજ્યા?
ઠીક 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 ઠીક.
મારે તમારા સુધી નકર આવવું હતું ત્યાં, મારે દવા હતું, કફ હતું.
હમ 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 હમ. ઠીક. કાંઈ વાંધો નહીં, દવા જોઈ તો કહેજો, હું બનાવું છું એમાંથી.
તો રૂબરૂ મળીશું તમને. હા હા, ના જોતી જ હોય ને ભગવાન, આ કફ માટે જોઈએ જ છે દવા.
બરોબર બરોબર.
હા ભાઈ મગાઈ છે ને એટલે હું ફરી મંગવાઈ.
કાંઈ કાંઈ વાંધો નહીં.
એટલે કેવડો કેવડી પ્રાઇસ થાય એની?
હે,
એનું કુરિયરમાં કે કેટલો ચાર્જ થાય?
એ તમારે એ તમારે અઢીસો રૂપિયાની થાય કુરિયર સાથે મહિનાની દવા.
હા હા, તો તો સારું કહેવાય ને ભગવાન.
મહિનાની દવા કુરિયર સાથે સાથે અઢીસો રૂપિયા.
હા, તો આ ભાઈનો નંબર છે એમ ને, એ મગાઈ છે ને તો એને ભેગું મંગવી લે.
હા હા,
હું પછી ઘરે જઈને પછી નવરો થાય ને તમને તમારા ફોન કરે મારા મોબાઈલ.
કાંઈ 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 વાંધો નહીં.
ભલે ભગવાન, જય ગુરુમન.
હા, જય ગુરુ.
સારું કહેવાય. હાલ્યો ભાઈ કાપો.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.